મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું હે અસલ મસ્ત મજાનું હવાર અને વાગ્યા હે આજના 8:15. કામકાજ બધું થઈ ગયું હે. વાહિંદા દોવું, ખાણ, બે પાડા પાવા, ડૂસો નાખી દેવો, ભાણા વિસરવા અને લુગડા હોય ધોવાઈ ગયા હે. હવાર હવારના પરમાં બધું કામ કરી લીધું. આજ થોડીક હડફ આવી એટલે, પણ હવે થાકી ગઈ. હવે એટલું કરી લીધું ને તો સુવાસ નથી લેવાતો મારાથી નાઈકીથી, એટલે મોઢેથી જ બોલવાનું, મોઢેથી જ શ્વાસ લેવાનો, એવું બધું હાલે. તો મને ભૂખે લાગી છે અને મારે હે ને દવાઈ પીવાની છે. કદાચ ભૂખ નહીં લાગી હોત તો ખાવું પડે, દવા પીવાની છે એટલે. ચાલો આપણે થોડુંક કંઈક ખાઈ લઈએ અને પછી દવા બવા પી લઈએ.
બાથરૂમ ના આગળ તો યાર કઈક કર્યા અમે કા ભાઈ? મામ, મામ, મામ.
જો ને આ દિન આ રમતો હોય મોટો એટલે આ બેન છૂટો ભરવા વહી ગયો. તો ઓલો રડે ઘડીક વાર. બસ કંઈક એક વાર ઓલાને ખીચ ચડે તો વાહ દે બટકો ભરે, બસ રાડું કરતી કરતી આવે. આ બેન રાડું કરતું કરતું આવે. પછી એમ કે બા પણ માર્યું. આમ રમવા ના દે, આ હોર કરવા રમતો હોય, પણ આ બેન ધોકો ભરાવી આવે એટલે મેળ આવે નહીં.
હાલો, વાગ્યા હે આજના 1:45. કઈ કામ નથી, ભેહું હુત્યું હે. આજ બીજો વિડીયો કઈ ઉતરો નહીં, મેળી નથી ને તે કઈ કામ ના કરું તો વિડીયો કહેવાયનો ના બની શકે. એને લીધો હે બળીકો, કેમ કે ખેતરમાં આવ્યો હે હાંઠડો. અમારી તરફથી બધું પેખે, અમારી બાજુ જ નથી આવ્યો, ઓલી બાજુથી આવે ને હવે બહુ કૌર આવે. આ બેન લાંબા લાટિયા કરીને બેઠા, બાડુભાઈ હુઈ ગયા, ઓલો બાડુભાઈ હુઈ ગયો, બધા હુઈ ગયા હે. એક અમારા ભીલડું જાગે છે, દી અમારું ભીલડું. એક આ પાડી રેડું દે હે, એ રેડું દે ને એટલે અમારે ભીલી રેડું દે, પછી વાંથી એક ભી ઉપડશે. અને આ પાંચ રાયલા જાય. એલા ખુશી જાવ ની પાછું મારે જેસીબી લઈ આવવું જો હે તમને કાઢવા હાટું. હા, શરદી એવી ફૂલ જોરદાર થઈ ગઈ છે ને તો અવાજ બવાજ બધું બદલી બંધ થઈ ગયું છે બધું. આપણી ગુલાબ મસ્ત મજાના, તમે જોતા કેટલા ફૂલ હે. આ જોતા આ બધું, આ બધા ફૂલ આવવાના હે આવા મસ્ત મસ્ત મજાના. મને આ એવા ગમે ને કે બધાને ગમતા જ હોય ને, ફૂલ કીને ના ગમતા હોય. આમાંય મસ્ત સફેદ સફેદ આવશે અને આમાં હે ને આ ગંધારા ગંધારા બધા હું કાઢી નાખું અટાણે. અટાણે તમે ગયા જોઈ લ્યો. આમ કરતી કરતી હું કંઈક ડાયરેક્ટ ભાંગ નાખું, મારું કંઈ નક્કી ના હોય. એટલે હું આમ ખેંચવા જાઉં ને એમાં ડાયરેક્ટ ભાંગી જાય. નકર મને ગુલાબ બહુ ગમે, મારે ભાંગવા ના હોય, પણ આમ જો કેટલા ગુલાબ આવીને આવા થઈ ગયા હોય. પછી આ વરસાદ બહુ હતો ને એમાં બહુ ગધારા થઈ જાય. વરસાદ ના હોય ને તો બહુ અસલ રહે, તો જાજો ટાઈમ ટકે. બીજી તો આપણે કઈ ફૂલની ખેતીની કઈ માહિતી નથી, આ તો ગમે હે એટલે શોભાના વાવ્યા હે. મારા પપ્પાને ત્યાંથી લઈ આવી હતી હું. અને મારો અવાજ હાવ બદલી ગયો હે અટાણે.
મેં એક આમે ગુલાબનું ફૂલ વાવ્યું છે. અરમાં આમાં કાંટા જેવી મને લુગડા મારા તોડી નાખશો તો મી. This is a ઝીણી sorry and this is કદો એન્ડ માંડવી. આપણે હેવારી ગયું ને એવો વરસાદ હે. આપણી માંડવીમાં ક્યાંય પણ તમને એક પાંદડું તૂટેલું નહીં આવે ધ્યાનમાં, કેમ કે આપણે ઈર કે મહી કે કંઈ નથી. આ હે બીટી બત્રી માંડવી હોય કડવી, એટલે આમાં લક્ષ ઓછું આવે બધું માઈ દપ. આ મસ્ત માંડવી થઈ ગઈ છે, ખળબળ નથી, કોક સોટું જ આવી રીતનું હોય એ હે. મેં અહીંયા હે ને ગુલાબ વાવ્યું હતું, તો ઈ જોવા આવી હ કે ઈનો હું થયું હવે. તો ગાઈસ, આપણે ગુલાબ ઉગી ગયું છે, જાર્યું આ ઉગી ગયું હે. અને બીલી બેન અહીંયા હતા ને તે બીલી આપણા વેલા જ જો હ. હમણાં વરસાદ હતો ને પાછી મેળી નથી, ત્યાં ઘૂમરો મારવા જ ન થવાનું. તે મારું બધું છે ને વિખી સુખી નાખ્યું હે. આમાં કાંટા હે ભેગા, કટોલા હે. કોઈ જોતા હોય તો લઈ જાજો, અમારે નથી જોતા, અમે ખાઈ ખાઈને ઉકરી ગયા અવારનવારમાં. તો બીલીને જગ્યા કરી દો. ચાલો, મસ્ત મજાની બીલી દેખાય. હવે આપણે જગ્યા કરી દઈ રાવણા ભાઈને. ના, એને તો કોઈ કરી દીધી હે. હા, મસ્ત મજાના હે રાવણાભાઈ પણ. બે બે છોડવા ઉગી ગયા. આ વયો ગયો તો એમાંથી ઉગી ગયો હે ભાઈ, નકર તો વયો ગયો તો, એક ઉગી ગયો તો એક વયો ગયો તો, એ મજાના ઉગી ગયા. એને જગ્યા જ છે. હાલો, ગુલાબની જગ્યા હે, બીલીને કરી દીધી હતી નહીં. આ હે ને જો આ કાંટા બહુ હે આમ જો, પાછા આપણે મૂકે નહીં હાથમાં, લુગડામાં છૂટી જાય ને તો. ગાઈસ, એવું બધું હાલતું હોય. હજી આપણે જામફળી હાવ બીડ થઈ ગઈ છે, એને સોખી કરવી છે, પણ પેલા આને કરી નાખું. હવે આમને લાગત લેતી જ જાઉં આવી સૌથી. કઈ કઈ ગળફ હોય, કઈ કઈ ગળફ ના હોય. જો જામફળી બહુ મોટી થઈ ગઈ છે, પણ જામફળીને ઘેરી એ બહુ લીધી છે. તમે જોતા.
અંધેરો તો અગલી કઈ આવે ખબર નહીં. આમ વયા ગયા હતા. અરે મસ્ત વાતાવરણ હે, સવારનો વરસાદનો પોરો હે. અને કચકણ જો કેદી હુકાય ખબર નહીં. આવી ગયા એ. હજી મારે આ કાંટા કાઢવા હે, બોલો. ભેગા લઈને આવી ઘરે. હું રાયડું દેતી હતી આટલીક વાર ના જવાય. હવે ઝાડવા ચોખા કરતી હતી ત્યાં તો રાડો રાડ થઈ ગયું. બોતું તીમાં હાવ. ક્યાં મૂકી આવ્યા?
એને થોડોક જ પુગાય. હું માંડવી બારો ના નીકળ્યો ત્યાં ગુંજી પાછો આમ પૂગી આવ્યો પટ્ટી કાઢી.
હું જોતા કરી એવી.
વાહ, કોઈ ના કરે એમાં તું કર.
હું પણ જામફરી દટાઈ ગઈ હતી આખી. ગુલાબ ઓલું ઉગી ગયું આ.
સરસ, વેરી ગુડ.
કેવા ડાયા હે, કીધા વગર કાઢવા મીંડા કાંટા. પકડી રાખો બાઈ, નકર ઘૂમરા મારી જાય આખી. હાથ નહીં બાઈ કીધી તને હાથ તો મેં ગળાવ લીધો. જાય નહીં આ કોટનના લુગડામાંથી, બાંધણીનો ડ્રેસ છે. એ મારા જ નીકળતા નતા.
સાકુ લઈને કાઢી હાલતા.
હા, સાકુ લઈને ના કાઢવાનું હોય. આજના 6:45 અને હે ને અટાણે તો કંઈક સારું હે. હજી નાક બંધ હે, પણ કાન નથી દુખતા, ગળું નથી દુખતું અને માથું થોડું થોડું હજી દુખે હે. માલને આપણે દોવાઈ ગયા હે, પાડા બે પવાઈ ગયા હે અને ડૂસો નખાઈ ગયો હે. લક્ષકા એક જ મેડમ બાકી રહ્યા હે. વાયડીની કેવી જોવે છે? હે, ઓલો જોવે છે આજ તો. ખાય હે. નહીં ખાવું હોય, આ ફેડો ખાહે, ક્યાં જાહે? એને આ કેટલું પાયું તું તામ?
બે ડબલા પાણીના ને ઓલો સાનો હેઠવાળો.
ઓય તો વાંધો નહીં, તો હો રહ્યો ના હોય.
તો કામ રહીએ.
આને મી પાયો, ઓલા પાડાને એની પાયો. મેળી નથી ને તે હમણાં મને થોડોક ટેકો દે હે, એકલા નાખે હે. હું એને થોડોક ટેકો દઉં, ઈ મને દે. હું માંદી હોય તો ઈ મારી સેવા કરે, ઈ માંદા હોય તો હું એની ભરપૂર સેવા કરી લઉં. કાંઈ લાવ, એકબીજાને કાયમ આવવાના હોય. માણસ કીને કે એકબીજા માટે ખપી જવાનું હોય. હું હે ડોરા કાઢજે મારા હમણાં એક થપ્પડ મારી ને આગળી શરદી થઈ હે હો, હાથ પગ નથી ભાંગ્યા મારા, તને કહી દઉં હું. પાવર થોડો કઈ ઓછો રહ્યો કઈ.
બરોબર છે, હાલો હટો, પાવર ના રહ્યો તો કઈ નહીં.
हमारी तो कोई वेलिया ही नहीं रहा है। હે કરીને મને લોહી રહ્યો છે તો હે.
એ બે લોયા આમ પડ્યા, હેલો.
એ ભલે ને પડ્યા હોય બે લોયા.
આવું મસ્ત મજાનું વાતાવરણ હે. આજ વરસાદ નથી આવ્યો, તમને ખબર જ પડી જતી હે. આ બધું હુકાણું એ પ્રમાણે જો ઘણું બધું હુકાઈ ગયું. આજ ન થાય મેં. અને હવે આપણે માંડવી હુવાની તૈયારી કરે છે. બધા એ દવા છાંટે છે. અમારે તમે કે ઘરે એમ હે જ નહીં. મેં તમને બપોર મોરે દેખાડ્યું હતું કે અમારે તો જો આવી રીતનું હેવારી ગયું છે, એટલે અમારે આમાં કે અહીંયા તો હજી કઈ નથી આ. બાકી આમ તો ક્યાંય જવા અહીંથી આ થાંભલાવાળો આ ઇલાકો હે ને, અહીંથી આમનો માડે આડો હેઠે જવાનું જ નહીં. માથે રમવું હોય રમો. જો આમ મોરલા રખડે હે, જો જાય લો જાય. અને ગામમાં એવું છે, લગભગ પાણી મોટરું હાલે એવો અવાજ આવે ને. આવું મસ્ત મજાનું વાતાવરણ છે, તમે જો. આહા, જી મજા છે ને. શરદી છે ને એટલે ઊમ મજા નથી આવતી, બાકી ઊમ બધી મજા જ હોય આપણે. અને આ આપણો દાયરો બધો, અને આ દોયરો જો બુસ્કોટી ઉતારે હે. બે બે બુસ્કોટ પહેરી રાખે. ભીહું પૂછડા બહુ મારે ને, કે એક ભરાય એક ના ભરાવો જોઈએ. હાલો, આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ, સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.